વલસાડ જિલ્લાના કપરાડા મથકના તડપાડા ફળિયાના રસ્તો દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. જી હા, સ્થાનિક લોકો પાકો રસ્તો ન હોવાના કારણે હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે. આ મુદ્દે ન્યૂઝ ફોર ઇન્ડિયાના રિપોર્ટર મનોજ દળવીએ કપરાડાના સરપંચ શાંતાબેન સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે સરપંચના જણાવ્યા અનુસાર કપરાડાના જે ધારાસભ્ય છે જીતુભાઈ ચૌધરીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે માત્ર વર્ષ દરમિયાન 30 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળતી હોય છે અને ગ્રાન્ટ મળશે તો પહેલા રસ્તાનું કામ કરવાની જવાબદારી કપરાડા સરપંચ શાંતિબેન દ્વારા લેવામાં આવશે.
હવે જે આપણે કપરાડાના જે રસ્તાઓ છે એકદમ ખરાબ છે, તો એના વિશે તમે કંઈ રજૂઆત કરી હતી?
રજૂઆત કરેલી છે.
કઈ જગ્યાએ રજૂઆત કરવામાં હતી?
એ પંચાયત.
પંચાયતમાં?
હા, જીતુભાઈને.
જીતુભાઈ ધારાસભ્ય પંચાયત.
હા.
તો ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે કે 20-25 વર્ષ થઈ ગયા ત્યાં સુધી રસ્તો હજુ બન્યો નથી ને કોઈ લોકો બીમાર પડી જાય તો ઝોળી દ્વારા લઈ જવામાં આવે. શું આ હકીકત વાત છે?
હકીકત વાત છે તો સાહેબ નહીં મળે તો એ ગ્રાન્ટ મારે પાસે વસી.
કેટલી આવે ગ્રાન્ટ તમારી?
30 લાખ.
વર્ષ દરમિયાન?
હા.
વર્ષ દરમિયાન 30 લાખની આવે.
30, હા, 30.
તો એ સિવાય તમે બીજા કયા કયા કામો કર્યા છે પંચાયત માટે?
તો કામ પંચાયત માટે શું કામ હતું?
રસ્તો છોડીને બીજું કયું કયું કામ કર્યું છે?
પાણીનું.
પાણીનું, અસ્ટોલનું પાણી આવે ખરું?
હા, આવે.
બરાબર. ઘરે ઘરે?
ઘરે ઘરે આવે.
હા.
કોઈ જગ્યાએ નહીં આવે.
હવે આ તમારો આ સ્થાનિક જે તમારો દિનબારી ગામનો જ રસ્તો છે એ પણ તદ્દન ખરાબ હાલતમાં છે.
હા. હા, તો મંજૂર છે.
મંજૂર છે?
મંજૂર છે.
તો ક્યારથી કામ ચાલુ કરશું?
દિવાળી પછી.
દિવાળી પછી.
હા.
અને જે આપણે જે કપરાડાનો જે રસ્તો છે એના વિશે શું કહીશું?
સરકારમાંથી પૈસા આવે તો કરું.
બરાબર.
રજૂઆત કરેલી છે.
તમે ધારાસભ્ય અને બીજી જગ્યાએ પણ રજૂઆત કરી છે ને?
કરી છે.
અચ્છા, ઠીક છે. આભાર બેન તમારો.